મિત્રો, મારા રામનાથ ગામની અંદર ગોમા નદીના કિનારે બાન હનુમાનજીનું મંદિર છે. ન ભૂતો ન ભવિષ્યતિ. કદાચ હનુમાનજીની આવી મૂર્તિ તમે ક્યાંય પણ નહીં જોઈ હોય, કદાચ આખા ભારતમાં પણ નહીં હોય. મિત્રો, આ મૂર્તિની વિશેષતા એ છે કે ભરતજીએ હનુમાનજીના ડાબા પગની અંદર જે બાણ માર્યું, ફણા વગરનું બાણ, એ બાણ તમે જોઈ શકો છો. અને આ મૂર્તિની વિશેષતા છે, એટલે આ બાન હનુમાનનું મહાત્મય વધી જાય છે. મિત્રો, દર હનુમાન જયંતિએ હજારો લોકો આ બાન હનુમાનજીના દર્શન કરવા આવે છે. તમે પણ આ હનુમાન જયંતિએ બાન હનુમાનજીના દર્શન કરવા આવો અને બાન હનુમાનજીના આશીર્વાદ મેળવો. બાન હનુમાનજીની કૃપા મારા બધા જ દર્શકો ઉપર કાયમ માટે વરસતી રહે. મિત્રો, આ ગામ અમારું પંચમહાલ જિલ્લો, એમાં કાલોલ તાલુકો, કાલોલ તાલુકાથી 6 કિલોમીટર દૂર, દેલોલથી 1 કિલોમીટર મારું રામનાથ ગામ છે. એમાં બાન હનુમાનજીની મૂર્તિ આવેલી છે, મંદિર આવેલું છે. તો જરૂર પધારજો, દર્શન કરજો.